છું દીપિકા. કપરાડાના માંડવા પાસે બ્રિજનો ભાગ ધરાશાયી થયો છે. નેશનલ હાઈવે પર બ્રિજનો નીચેનો ભાગ ધરાશાયી થયો છે. બ્રિજનો ભાગ ધરાશાયી થવા છતાં બ્રિજ બંધ ન કરાયો. તંત્રએ માત્ર બ્રિજ પર લાલ ધ્વજ લગાવીને સંતોષ માન્યો છે, તો સ્થાનિકોએ તાત્કાલિક બ્રિજ રિપેર કરવાની માંગ કરી છે. તો કપરાડાના માંડવા પાસેનો આ બ્રિજનો ભાગ ધરાશાયી થયો છે. નેશનલ હાઈવે પર મોટી સંખ્યામાં વાહનો અવરજવર કરતા હોય છે અને આ બ્રિજનો નીચેનો ભાગ ધરાશાયી થયો તેમ છતાં આ બ્રિજ બંધ ન કરવામાં આવ્યો, માત્ર લાલ ધ્વજ લગાડીને સંતોષ માનવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, બ્રિજનો નીચેનો ભાગ ધરાશાયી થયો તેમ છતાં બ્રિજને બંધ ન કરવામાં આવ્યો, શું વિગતો મળી રહી છે?
દીપિકા, આપને જણાવવાનું કે આ જે રસ્તો છે એ નાસિક હાઈવે નો રસ્તો છે અને જે રીતે વડદેવી નજીક જે વહેતું જે ખનકું છે, ખનકા ઉપર આ બ્રિજ બનાવવામાં આવેલો છે. બ્રિજ નાનો છે, પણ જે બ્રિજનો જે પાયાનો ભાગ છે તે ભારે વરસાદમાં ધીરે ધીરે તૂટી રહ્યો છે અને કેટલોક ભાગ તૂટી પણ ગયો છે. હવે તેવામાં અહીંયા આ જે નાસિક જતા મોટા ભાગે મોટા ટ્રકો અને ટ્રોલરો પસાર થતા હોય છે અને તેવા સમયે જો કોઈ મોટી દુર્ઘટના થાય તેની તંત્ર રાહ જોતું એવું લાગી રહ્યું છે, કારણ કે ત્યાં લાલ કપડું રાખીને આદાશ રાખવામાં આવ્યું છે, એટલે કે તંત્રને ખબર છે કે નીચે આ પ્રકારે ઘટના બની છે. તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી. એ એક ચોંકાવનારી બાબત છે, કારણ કે જે રીતે વરસાદ પડે છે, કપરાડામાં સો ઇંચથી વધારે વરસાદ પડે છે એ બધાને ખબર છે, અને તેવામાં જયારે આ પ્રકારે નાના ખનકામાં ભારે પાણી આવવાથી જે બ્રિજનો જે નીચેનો જે પાયો છે એ એનું ધોવાણ થયું છે. હવે તાત્કાલિક એ ધોવાણ અટકવું જોઈએ અને ત્યાં આગળ સમારકામ થાય તે ખૂબ જરૂરી છે, નહીં તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. જી.
જી, આભાર માનવ, વિગત આપવા બદલ.